હેલો ગાઈસ, જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો બધા? I hope બધા મજામાં હશો. Welcome to our new blog. શું ચાલે છે તમારે અહીંયા? અમારે તો વરસાદ પડતો નથી, તમારે વરસાદ છે? લગભગ તો ક્યાંય છે નહીં હવે વરસાદ, હવે રહી ગયો છે બિચારો. આવે તો એમ થાય મજા આવી જાય. વનરાજભાઈ જો વરસાદ છે નહીં, વરસાદ વિના છત્રીથી રમે છે. જો જો, લાવ ભાઈ, ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે. તું પોપટલાલ છો વનરાજ? હે વનરાજ, તું પોપટલાલ છો? તો છત્રી લઈ લઈને ફરસ. ક્યારનો છત્રી લઈને ફરે છે પોપટલાલની જેમ. હા, એ પોપટલાલ, પોપટલાલ, જો આમ જો, આમ જો, ફેર કુદેડી ફરે આમ જો. એ પોપટલાલ, પોપટલાલે તો ચડ્ડી ટી શર્ટ પહેર્યા. હે પોપટલાલ?
મમ્મી
પડી ગયો પોપટલાલ, પડી ગયો.
મને
પોપટલાલની છત્રી પોપટી હો પણ.
મને
કા વનરાજ?
મને
એ હવે બીજી ગેમ કાઢી હો. હવે શું કરવાનું તારે? હાલે લાવ કલર. એક પછી એક, એક પછી એક. કા વનરાજ? આપણે જેવા આમ ઘર સાફ કરીને આપણને એમ થાય ને બેસી, ત્યાં તો ભાઈ 5 જ મિનિટ સાફ રહીએ. 5 મિનિટમાં તો બધે રમકડા રમકડા ને ઉથલ પાથલ થઈ ગઈ હોય ભાઈની. કા વનરાજ? આમ જો, આમ જો, જો. ના, એમાં નહીં, એમાં નહીં. કેમાં આવે ઈ? આમાં આવે. કેમાં આવે? સરખું કર, ઊભું કર એને, ઊભું કર. ભાઈની ગેમ ચાલુ છે હવે. જો. ધબધબાટી બોલાવે છે ભાઈ. કા વનરાજ?
ફાઇનલી મિત્રો, હવે અમે જાય છીએ. અમારા સાહેબ આવ્યા હતા એને મૂકવા, કારણ કે કાલે મનાલીની ઈચ્છા હતી દ્વારકા જવાની. કાલે અષાઢી બીજ હતી, પણ એને જવાનું નહીં. તો
શીશ નમાવાની હતી ઈચ્છા.
દ્વારકાધીશની એની ઈચ્છા હતી. હવે એ તો કાલે મેં ના પાડી, તો હવે આજે સાહેબે સામેથી કીધું કે હાલો. તો જો આવું છે, માંગો 20 ને આપે 30. જય દ્વારકાધીશ.
મનથી માનતા હોય ને,
મનથી માનતા હોય ને એટલે દ્વારકાધીશ એને બોલાવી જ લે.
એ સાચી વાત છે.
અમે જાય છે દ્વારકા.
રાતના વાગ્યા છે 9. જો કે જાવું ત્યાં મંદિર તો બંધ થઈ ગયું હોય.
પણ ધજાના દર્શન, મને એવું ખબર છે કે બધા એવું કહે છે કે ધજાના દર્શન તમે કરી લો ને એટલે તમારે દ્વારકાધીશના દર્શન થઈ ગયા.
હા, ધજાના દર્શન થઈ ગયા. હા, ધજાના દર્શન થઈ જાય.
એટલે ધજાના દર્શન કરો ને તો એ તમને દર્શન ફાયદા બરાબર જ છે.
હા.
હેલો મિત્રો, ફાઇનલી રાતના અત્યારે કેટલા વાગ્યા છે? વાગ્યા છે 11. અને હું ને મારો ભાઈબંધ અમે બે આવી ગયા છીએ દરિયે મોજ કરવા માટે. અમે આવ્યા છીએ રાતના 11 વાગે ભડકેશ્વર. વ્લોગ બનાવો તો પણ પછી ટાઈમ ન મળ્યો, એટલે કીધું હવે દરિયે જઈને આપણે થોડું
શૂટિંગ
શૂટિંગ બુટિંગ કરીએ. આવી છે કંઈક દરિયાની મજા. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. હો,
તમે આવ્યા છો?
તમે અમારા ગામમાં શું કરો છો આજે?
અમે તો એમ જ આટો મારવા આવ્યા.
અરે આટા તો એકવાર જેને લગ્નના આટા ફેરી લીધા ને પછી એને કઈ આટા જ ન મારવાની જરૂર પડે.
એમ નહીં,
હશે હવે તો સહન કરો બીજું.
અમે છે ને ફરતા ફરતા આવ્યા હતા દ્વારકા,
હા,
ત્યાં મળી ગયા અમારા સાહેબ. સત્સંગ કરી છે. જુઓ તમે, આ કયો પોઈન્ટ કહેવાય?
Sunset point.
અમે આવ્યા છીએ અત્યારે સનસેટ પોઈન્ટ.
વનરાજથી ભ્રમણમાં નીકળ્યા છે.
જો વનરાજ ઉભા રહ્યો, તમને બેક કેમેરો કરીને બતાવું. મિત્રો, અમે આવ્યા છીએ દરિયા કિનારે. જુઓ તમે આ વનરાજભાઈ. ઓય,
ઓલી વખતે અમારે મહેમાન હતા એટલે અમે હલવાઈ ગયા હતા.
મજા આવે તને? હે હોય હોય, ખામું તો જો, ખામું તો જો, લે આ બાજુ
જામનગર એને મળવા જાવ. તમે ગયો નથી, અમારે રજા.
આવી દીદી આવી જા.
તો આ ન જગે.
હમણાં ઓલી ઓલી છોકરી બી દેખાય ભાગી ગઈ.
જો. વનરાજને ખિલાડી મળી ગયા બધા.
હવે હાલાતું નથી હો એના. હા, એને 10 વાગ્યાનો ટાઈમ છે, 10 વાગે હોઈ જાય.
ક્યાં પહોંચ્યો? બીજા ગ્રુપમાં પહોંચી ગયો છે. કેવું લાગે છે આમ દરિયા આવ્યા?
ફૂલ મોજ આવે.
મજા આવે છે
ચીકણું લાગે પણ મોજ આવે છે.
હાલો જોડે દીદી આગળ લઈ જાઉં.
બધું તો. હવે
હાલ લઈ જાઉં.
આમાં બેક કેમેરો આપણે ઘડીકમાં થતો નથી ને, તો ફૂલ મજા આવી. સાંજે આવ્યા હોય તો.
એ વનરાજસિંહ પડશો તમે. અરે આગળ બેસાડવાનો એને.
હાલો મિત્રો, અમે ફાઇનલી હવે ઘરે જવા માટે નીકળી જઈએ. હાલો ભાઈ, જાવું જો.
જવું છે? જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
સાચવી જજો હો.
હાલો, જય દ્વારકાધીશ.
હાલો ભાઈ, દ્વારકાધીશ.
આવું છે મીઠાપુર?
દ્વારકા મેન.
પાછો મૂકી જાય.
ના ના તોય.
આપણે તો કીધું ભાઈ, આપણી કહેવાની ફરજ. આવું છે? કાલે તો આવવાના છો?
જોઈએ હવે એવી માતાજીની ઈચ્છા.
હા, નહીં તો માતાજી શક્તિ દે આપણને. આમ જો વનરાજ છે ને.
હેલો મિત્રો, ફાઇનલી અમે હવે દ્વારકાથી નીકળી છીએ. અમે આજે ગયા હતા અમારા સાહેબના ઘરે અને અમને રોયકા ભરાણી અને વાત પૂછવામાં ફૂલ આગતા સ્વાગતા ગઈ. એમના ઘરે જઈમાં બહુ આનંદ કર્યો. વનરાજભાઈ ફૂલ રહીમાં, એમના મમ્મી પપ્પાને મળ્યા, એમની હારે વાતો કરી, મજા આવી ગઈ. પછી ગયા હતા અમે ભડકેશ્વર, થોડીક વાર દરિયે બેઠા, સત્સંગ કર્યો ને હવે ફાઇનલી અમે દ્વારકાથી નીકળી છીએ
ઘરે જાવ.
મીઠાપુર જવા માટે, અમારા ઘરે જવા માટે. તો સોરી, આજે અમે થોડોક બ્લોગ લેટ અપલોડ કર્યો છે, કારણ કે છે ને ટાઈમ જ નહોતો મળ્યો એકચ્યુઅલી. બાકી I hope તમે બધા મજામાં હશો. જો આ વનરાજભાઈ હજી સુમન નામ નથી લેતા,
બસ હવે એનો ટાઈમ થઈ જ ગયો છે, હમણાં સુઈ જશે.
પૂરું થઈ ગયું છે એમ.
સારું મિત્રો, મળીએ પછી.
ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી.
લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.
લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સારું, ચાલો.
જય દ્વારકાધીશ.